સુરતમાં ચંદી પડવાના તહેવાર પહેલા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. આરોગ્ય અને ફૂડ વિભાગના ઘારીના વિક્રેતાઓને ત્યાં દરોડા. માવા, ઘી સહિતની ચીજવસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા. નવ ઝોનમાં ઘારીના વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી. પંદર સ્થળેથી માવાના ઓગણીસ સેમ્પલ લેવામાં આવ્યા. હરિપુરામાં જૈન માવા ભંડાર, શંકર માવા ભંડારમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. આ તરફ ભાગળમાં ઓમ બંસી માવા ભંડારમાંથી નમૂના લેવામાં આવ્યા. શ્રી કૃષ્ણ માવા ભંડાર, શ્રીનાથજી ચુનીલાલ માવાલાલ ને ત્યાં તપાસ કરવામાં આવી. દુર્લભ છગન માવાવાલા કૃષ્ણ માવા ભંડારને ત્યાં પણ તપાસ કરીને નમૂના લેવામાં આવ્યા.
સુરતમાં ચંડી પડવાના તહેવારને લઈને મહાનગરપાલિકા એક્શનમાં આવી છે. ઘારીના નમૂના લેવામાં આવી રહ્યા છે. કરોડો રૂપિયાનું ઘારી ભૂસું ચંદી પડવાના દિવસે લોકો આરોગી જતા હોય છે, ત્યારે તેમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય તેના માટે ખાસ કરીને આ પ્રમાણે પાલિકાના ફૂડ વિભાગ દ્વારા આ રીતે સેમ્પલિંગ કરવામાં આવી રહ્યા છે. સુરતના અલગ અલગ નવ જેટલા ઝોન છે અને નવે નવ ઝોનમાં ઘારીના સેમ્પલો છે એ લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘારીના સેમ્પલો પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ જે રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. અધિકારી આપણી સાથે મોજૂદ. મેડમ, શું કાર્યવાહી કરવામાં આવી?
Kamakshi Selar, food safety officer, Surat મહાનગરપાલિકા. ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રી સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ આગામી ચંડી પર્વના તહેવાર નિમિત્તે સુરત શહેરમાં આવેલ ઘારીનું, એટલે કે સ્વીટના વેચાણ કરતી સંસ્થાની ચકાસણી કરી ઘારીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. નમૂનાઓ લઈ ફૂડ ફૂડ એનાલિસ્ટ શ્રી સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવશે. જો કોઈ નમૂનો ભેળસેળવાળો જણાશે તો તેના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
હા, તો બિલકુલ જોઈ શકાય છે ઘારી છે, આ ઘારી છે સુરતની ઓળખ છે અને આ ઘારી ચંદી પડવાના દિવસે ચાંદની રાત ચંદ્રમા નીચે આ રીતે લોકો છે આરોગતા હોય છે, પરંતુ એ પહેલા જ જે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે, ફૂડ વિભાગ છે, સતર્ક થયું છે અને નમૂના લઈને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.